ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું આશા રાખીશ બધા મજામાં હશો અને મજામાં જ રહો. તો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મારા એક નવા બ્લોગની અંદર. તો આ બ્લોગ આપણો પાર્ટ 2ની અંદર છે. તો જોઈ લો, આપણે જઈ રહ્યા છીએ દ્વારકા. ચલો નીકળીએ. ભાઈ આપણને મૂકવા આવી રહ્યો છે, તો ગોમથી હવે બહાર નીકળીએ. આ પાર્ટ 2ની અંદર તમે બની રહો દ્વારકા સુધીની સફરમાં. અમારા ગામમાં વરસાદ થયો હોય તો જુઓ તમે કેટલો કીચડ છે. આ તો થોડુંક ધોરાઈ ગયું એટલે રોડ રસ્તો સાફ છે, નકર એકદમ કીચડ કીચડ કીચડ, બાઇક નીકળે નહીં એમ. તો હજુ જોઈએ, ભાઈ ચડાયા છે, ભાઈ વર્તા સેફલી લઈને આવતા રહે પછી બસ બસ એ જ આશા રાખું. અમારા ગામમાં પાણીના ખાબોચિયા જોઈ લો તમે. આ ભાઈ ભટભટ ઓછું જ નહીં કરે. હવે ગામમાંથી નીકળે એટલે બુલેટ હાથમાં, એટલે ભાઈ સીટ જ એવી છે, વાયડી સીટ કહેવાય ને, જરાય ધીમું નહીં કરતો. ફાઇનલી સાફ રસ્તામાં પહોંચી ગયા છીએ. જો એકદમ રેડી રેડી. ફાઇનલી નીકળી ગયા છીએ અમારા ગામની બહારે. આમનો અમારા ગામનું ખરું છે. હવે સીધો રસ્તો છે, તો ભાઈના હાથમાં હું બાઇક લઈ લઈશ, હું પોતે ચલાવીશ અને વળતો લઈને આવશે. તો દ્વારકા જતા પહેલાં એકવાર આપણે પોતાનું બાઇક ચલાવી લઈએ. ચલો, પોતાને બાઇક ચલાવવું હોય તો એને બહાનું એવું રાખે કે ભાઈ તું પલળી જઈશ દ્વારકા જતા જતા, તો મને ચલાવવા દે. ચલો ભાઈ, એને શોખ છે તો આપણે ચલાવવા દઈએ. નીકળી ગયા છીએ. અમારા ગામનો સીમાડો જુઓ તમે, એકદમ મસ્ત છે ભાઈ. મને તો ત્યાં આર્મીમાં બેઠા બેઠા ડ્યુટી ઉપર આ બધું જોઈશ ને મને બહુ યાદ આવશે. જોઈ લો. ભાઈ સાંજનો ટાઈમ હતો બસનો, એટલે અમે બ્લોગ વચ્ચે નહીં બનાવ્યો, કેમ કે અમારે બસ ચૂકી જાય એમ હતા, તો અમે સ્પીડમાં નીકળી અને તરત બસની અંદર ટાઈમ ટુ ટાઈમ બેસી ગયા છીએ. આ ભાઈ છે હંગા છે આપણી, બે ભાઈઓની સફળતા છે. ભાઈ આપણે ઇન્સ્ટાગ્રામથી મળ્યા કે ભાઈ મારે આવું છે, તો આપણે હંગાત કીધું ચલો આપણી હંગાતે. તો બે ભાઈ આપણે જવાનું છે દ્વારકા, બે ભાઈઓ હંગાતે જશું, બધા હંગાતે ફરશું, વળતા પણ હંગાતે આવવાનું છે. બન્યા રહો વ્લોગ સાથે. આ પાર્ટ 2 છે, તો પાર્ટ 2ને પણ એન્જોય કરો તમે. આ પાર્ટ 2 સફરનો થશે આખો, અહીંયા સમીથી દ્વારકા સુધીનો. પછી દ્વારકાથી જે આપણે ફરશું દ્વારકાની અંદર એ બધું પાર્ટ 3ની અંદર આવશે, એને પણ જોવાનું ન ભૂલતા. જેટલા આગલા વ્લોગને તમે સપોર્ટ કર્યો છે એવો આ બ્લોગને પણ કરો. દસાડાથી નીકળીને હવે માંડલ પહોંચ્યા છીએ. માંડલ સિટીની અંદર છીએ અમે. હવે બસ સ્ટેન્ડની અંદર જશે બસ. ત્યાં પણ ભાઈઓનો મેસેજ આવે કે આપણે મળવું હોય તો માંડલમાં થોડા ભાઈઓ ઊભા છે, એમને મળી લઈએ.
પછી વિરમગામમાં બધા વેઇટ કરી રહ્યા, તો વિરમગામમાં બધા ભાઈઓને મળીએ છીએ. માંડલ બસ સ્ટેશનની અંદર બે ભાઈઓ મળવા વેઇટ કરતા હતા, આપણને મળી લીધું એમને. બસ ઉતાવળમાં હું નીચે ઉતર્યો અને તરત એમની પાસે સેલ્ફી પાડી અને નીકળી ગયો, એટલે બ્લોગ ના બનાવી શક્યો. હવે વિરમગામમાં ભાઈઓ વેઇટ કરી રહ્યા, જોઈએ એમનું રિએક્શન, બધાના ભાઈનો પ્રેમ કેટલો છે. તો બ્લોગની અંદર તમે બન્યા રહેજો. નેક્સ્ટ ક્લિપ વિરમગામના સ્ટેશનની છે, મજા આવશે તમને પણ ને મને પણ. તો ચલો, વિરમગામ બતાવો. આપણે પહોંચી ગયા છીએ વિરમગામ. આ છે વિરમગામનું બસ સ્ટેશન અને ભાઈ આપણને મળવા આવ્યા હતા અહીંયા. જે બસ ઊભી રહી ને તો ભાઈ દોડીને આવ્યા. હવે બહુ ફોર્સ કરી રહ્યા ભાઈ કે હેડો અમારે ઘરે. આપણે પહેલથી સેટ કરેલું છે, એટલે હવે પ્લાનિંગ પ્રમાણે ચાલે છે. આ ભાઈ આવ્યા છે મળવા.
જય દ્વારકાધીશ.
હા, જો આપણે સ્ટોરી લગાવી હતી તો ભાઈઓ મળવા આવ્યા હતા. તો ભાઈનું કહેવું એવું છે કે મારા ઘરે હેડો, તમને સવારમાં મૂકી દઈશ. અમારી ટ્રેન કેમ કે સવારે છે, પણ અમે પહેલથી મતલબ સેટ કરેલું છે કે આપણે ક્યાં ક્યાં રોકાવું, ક્યાં નહીં, એટલે એ પ્રમાણે શેડ્યુલ પ્રમાણે જઈશું. તો ભાઈ ખોટું ના માનતા.
ના ના, હાલો તમે ઘરે તો બહુ મજા આવશે વળી ફરવાના ઘરે વળી સારા.
ના, ચા પાણી કરી લઈએ અને પછી તો હજુ રેલવે સ્ટેશન જવાનું બાકી છે, તો હેડો રેલવે સ્ટેશને જવાનું છે, તો ત્યાં જઈએ. તો પહોંચી ગયા છીએ વિરમગામના રેલવે સ્ટેશને અને ત્યાં ભાઈ આપણે ઉતાર્યા છે. હજુ ફોર્સ કરી રહ્યા, ઘરે જવું, ઘરે લઈ જાઉં, ઘરે લઈ જાઉં. હજુ મજામાં? ભાઈઓ મળવા આવ્યા છે. શું મજામાં? મળે ભાઈઓ બધા મળવા આવ્યા હતા, સ્ટોરી લગાવી હતી. સ્ટોરી જોઈને જ આવ્યા છો ને? આ ભાઈઓ બધા સ્ટોરી જોઈને મળવા આવેલા જો. તો હજુ આપણે સવારે નીકળવાનું છે, તો આજે રાત રોકાવાનું છે અહીંયા વિરમગામ અને સવારે સફર ચાલુ થશે. તો બ્લોગમાં બન્યા રહેજો, સફરમાં બહુ જ મજા આવશે. અને હું જેમ સફર કરું છું તમે પણ જોડે રહો, તમને ફીલ થશે કે હું પણ સફર કરી રહ્યો છું. તો હવે એક ભાઈઓ સાથે રીલ બનાવીએ અને પછી નીકળી જઈએ છે અહીંથી. તો ભાઈ જમવાનો ટાઈમ થઈ ગયો છે. હવે વિયારું તો ન કહી શકું, કેમ કે આપણે વિયારું તો બાજરીના રોટલા હંગાત હોય, દૂધ હોય ત્યારે વિયારું કહેવાય. તો કહેવાય કે સ્પેશિયલ ડિનર, ડિનર કરી લઈએ અને પછી ભાઈ એમના ઘરે લઈ જાય રહ્યા તો જવું જ પડશે. બહુ રિક્વેસ્ટ કરી કે પછી ક્યારે આવશો અમારા ઘરે, તો એમનું માન રાખીને હવે એમના ઘરે રાત્રે રોકાશું ને સવારમાં આપણે મૂકી જઈએ. આપણે સવારે ટ્રેનમાં બેઠા થઈ જઈશું. તો પહેલાં ડિનર કરી લઈએ ને પછી નીકળીએ છીએ. ભાઈ એમના ઘરે લાવ્યા છે આપણને બહુ જબરજસ્તી કે હેડો જ હેડો. તો અહીંયા એમના ઘરે આવ્યા છીએ.
અને જુઓ, દેશી ખાટલા મળ્યા છે એટલે એનાથી ઉત્તમ મારા માટે કંઈ જ નથી. એમના ઘરના બધા પરિવાર બહુ સારો, એમનો સ્વભાવ એ બધાનો, વાતચીત બધાની સારી, મતલબ બિહેવિયર આપણા સમાજની અંદર, ભરવાડ સમાજની અંદર તો બહુ સારું એમ. તમે અત્યારે અમને એમ કીધું, અમે બારે હોટલમાં ખાઈને આવ્યા ને તો કે ઘરે અમે રોટલા ના આપો. હવે આપો તો વાત સાચી, પણ અત્યારે શું કે વરસાદનું વાતાવરણ છે ને બધાને અમે મોડા આવવાનું કહો ને 11 વાગ્યા આસપાસ થયું, તો લેટ આવીએ ને બધા હેરાન ક્યાં કરવા, એટલે અમે વિચાર્યું કે રેસ્ટોરન્ટમાં ખાઈને પછી જઈએ એમ. તો અત્યારે થોડોક ધક્કો આપ્યો એમને અને આપવો પણ જોઈએ. પણ શું મારી વિચારધારા એવી હતી કે અહીંયા રાતે કોને હેરાન કરે. રૂમ આપી છે, બે ભાઈ કે હોઈ જાઓ અને સવારે મૂકવા આવશે આપણને. તો ચલો, અત્યારનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ અને સવારે શરૂ કરશું આનો આ જ વ્લોગ પાર્ટ 2ની અંદર છે. 3-4 પાર્ટ બની જાય કે નક્કી નહીં. સવારે મળીએ, ચલો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો તમારું સ્વાગત છે એક નવી સવાર સાથે. તો આપણે રાતે ત્યાં સૂઈ ગયા હતા, 5:30 ઉઠ્યા ને ભાઈએ ચા દૂધ સાથે આપણી સવાર ખીલી ઉઠાવી છે. તો હવે આપણે ટ્રેન 10 મિનિટની અંદર આ પ્લેટફોર્મ ઉપર હશે અને આપણે દ્વારકા માટે રવાના થશું. ભાઈ અત્યારે અમને મૂકવા આવ્યા છે, તો મૂકીને ભાઈ ઘરે જશે. આજે અમને રવિવાર છે એટલે એમને પણ ડ્યુટી નહીં હોય, તો આપણે એમના ઘરે રહ્યા. બહુ મતલબ લોકો સારા છે. રાત્રે આપણે અમે કીધું કે અમે સ્ટેમાં રહેવાનું, મતલબ ગેસ્ટ હાઉસમાં સ્ટે કરશું, પણ એમને ના પાડી કે ભાઈ ભરવાડ છો ને, મતલબ અમારે તો એવું હોય કે ભાઈ મહેમાન એટલે ભગવાન એમ. તો મતલબ ગેસ્ટ હાઉસમાં ના જવા દીધા એમને કે અમારા ઘરે જ હેડો એમ. 4-5 ભાઈઓ હંગાત થયા હતા, એ લઈ ગયા મને ઘરે અને રાતે રોકાણા. અત્યારે એમનું ગામ અહીંયાથી 9 કિલોમીટર છે, તો એ કે હેડો અમારા ઘરે. તો ભાઈ તેમના ઘરે રાત રોકાણા, અત્યારે મૂકવા આવ્યા છે. તો હવે ટ્રેન આવે એટલે દ્વારકા માટે રવાના થશે. આપણી ટ્રેન આવી ગઈ છે, અહીંયા જ આપણા ડબ્બા આવીને ઉભા છે, તો ટ્રેનમાં ચડી જઈએ અને થઈ જઈએ દ્વારકા માટે રવાના. અમારી ટ્રેન ઊભી રહી છે અને ભાઈ મૂકવા એમને બાઈક કરી અને આપણી સીટ લઈ લીધી, મતલબ બુક કરેલી છે એડવાન્સમાં. ભાઈને કહીશું બાય. સારું ભાઈ, મળશું ક્યારેક વળતા. હા, ચોક્કસ. આ છે આપણો ટ્રેનનો ડબ્બો.
આ છે આપણી સીટ. અરે, એની ઉપર આપણા બિસ્તરને આપણે તૈયાર કરી લીધું છે. જોઈ લો, તમને બતાવું. જેવું તેવું હો. ખાસ તો નહીં, બેગને નીચે લટકાઈ દઈએ. પેલો લઈને અત્યારે મસ્ત મીઠી ઊંઘ લઈ લઈએ. જેવા ટ્રેનમાં ચડ્યા ને તો તરત સૂઈ ગયા હતા. ઊંઘ પૂરી કરી. અત્યારે રાજકોટ ક્રોસ કર્યું છે. વચ્ચે ભાઈ નાસ્તો લઈને આવ્યો હતો તો થોડા ઢોકળા ખાધા, એક સમોસો ખાઈ લીધો. એટલે સવારમાં દૂધ પીધું એટલે ભૂખ તો નથી જ. હવે આવશે જામનગર. જામનગરમાં થોડી ચાય પી લઈએ બહાર જઈને. ટ્રેન વધારે સ્ટોપ કરે તો. તો જામનગરથી પણ નીકળીને 1 વાગે અમે દ્વારકા પહોંચીશું. તો અહીંયા તો સૂતો જ છું હું, કેમ ચડ્યો ત્યારનો ખબર નહીં કેમ આટલી ઊંઘ આવેલી. તો ચલો દ્વારકા બતાવું તમને, બન્યા રહો બ્લોગની સાથે, મજા આવશે. જામનગર જંકશન આવી ગયું છે. જો થોડી વાર નીચે ઉતર્યો જામનગર જંકશન ઉપર. ભાઈ અંદર સૂતો છે. હું લાવો થોડું ચક્કર મારી લઈએ, કેમ કે આવ્યો ત્યાંનો અંદર ચડ્યો ત્યાંનો સૂતો જ હતો હું એ. એટલે હવે થોડું મારે વોકિંગ કરીએ, 10 મિનિટ અહીંયા સ્ટોપ છે. તો હજુ તો મને એવું લાગે છે અમારે પાછળ ડબ્બા છે ને, તો મતલબ ત્યાં હું ચાય લેવા જઈશ તો લેટ થઈ જશે. હું ટ્રેન નહીં ચડી શકું, કેમ કે ટ્રેન ચાલતી થઈ ગઈ. તો આપણે ચા નથી પીવી, આગળ જેવું સ્ટેશન આવશે તો ચા પી લઈશું. ચલો પાછા અંદર ટ્રેનમાં હતા એને બેસી જઈએ. નવરો બેઠો તો વિચાર્યું ચલો થોડી સિનેમેટિક ક્લિપો લઈ લઉં. તો તમે મને કોમેન્ટની અંદર કહેજો હું જે સિનેમેટિક ક્લિપ બતાવું કેવી છે બધી. તો ચલો બનાવું મારી રીતે.
તો તમે મને જણાવજો કે મારા સસ્તા સિનેમેટિક શોટ કેવા લાગ્યા, કોમેન્ટ કરીને બતાવજો. તો હવે હું આવ્યા છીએ દ્વારકા. દ્વારકા નજીક છે અને વરસાદનું વાતાવરણ છે, તો અહીંયા વરસાદ ના હોય તો સારું, અને પલળી જશે. પલળવાનું તો છે, પણ હવે દર્શન કરીએ એ ટાઈમે વરસાદ ના હોય તો સારું. આપણે બીચમાં નવાનું છે, દરિયાની અંદર મોજ કરશું. હવે આ બ્લોગ ખાલી ટ્રાવેલિંગનો હતો. ત્યાં જઈને પાર્ટ 3 આવશે, તો પાર્ટ 3ને જોવાનું ના ભૂલતા. જો આપણે દ્વારકા ઉતરીને સ્ટેશન બતાવશું તમને. ત્યાં જઈને જો મેળ આવે તો વાળ કપાઈ દઉં, પછી નાઈને પછી દર્શને જવું છે. વાળ બધા થઈ ગયા. ઉતરતા પહેલાં નાવાનું ચાલુ કરવું પડશે, પછી. તો ભાઈ, દ્વારકા જંકશન આવી ગયું છે. હવે દ્વારકાના સ્ટેશન ઉતરીશું અને જઈશું દ્વારકા. તો ભાઈ, દ્વારકા જંકશન પહોંચી ગયા છીએ. હવે દ્વારકા ઉતરીને દ્વારકાધીશના દર્શન જઈશું. એ પહેલાં આપણે તૈયાર થઈ જઈશું. અહીંયાથી રિક્ષા લઈને નીકળવું પડશે. તો આ પાર્ટ 2ને આપણે સ્ટેશન ઉતરીને એન્ડ કરીશું. ચાલો, તમને દ્વારકા જંકશન બતાવું. તો ભાઈ, દ્વારકાનું જંકશન જોઈ લો. ભાઈ હંગાત છે આપણી. હવે આપણે થોડા ફોટો ખીચીશું અહીંયા. તમને બોર્ડ બતાવજો. દ્વારકા જંકશન બોર્ડ છે અહીંયા અને અહીંયા દ્વારકાનું મંદિર છે, જુઓ. તો આપણે પાર્ટ 3ની અંદર તમે દર્શન કરજો. પાર્ટ 2ને અહીંયા આપણે એન્ડ કરીશું. અહીંયા થોડા ફોટો ખીચી લઈએ, પછી પાર્ટ 3ની અંદર તમે જોઈ લેજો. ચલો, અહીંયા સુધી તમે હજુ બની રહ્યા હો તો બ્લોગને કરજો લાઈક, ચેનલને કરજો સબસ્ક્રાઈબ અને તમારા નજદીકી મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય દ્વારકાધીશ.